બીજી એક સુંદર કથા આવે છે, એને તમે બધાએ ભાવથી સાંભળો. ઋષિઓ પૂછે છે કે હે મહામતિમ સૂતજી, ભગવાન વિશ્વકર્માએ મય રૂપ પ્રગટ થઈ પાતાળમાં જઈને શું કાર્યો કર્યા એની કથા અમને સંભળાવો, એનું વર્ણન કરો. ઋષિઓનો પ્રશ્ન સાંભળી અને સૂતજી કહે છે, આવો જ એક પ્રશ્ન ભગવાન શિવ શિવજીને જ્યારે કાર્તિકે પૂછેલો અને ભગવાન શિવે જે ઉત્તર આપેલો એ જ હું તમને આપું છું. સૂતજી કહે છે શૌનકાદિ ઋષિઓને, સડાનન યુવાચ મયરૂપમ ગૃહીત્વા ચ વિશ્વકર્મા જગતપતિ અધિગમ્ય ચ પાતાલમ કિમ કૃતમ વદ મે પ્રભો. મયરૂપમ ગૃહીત્વા ચ વિશ્વકર્મા જગતપતિ અધિગમ્ય ચ પાતાલમ કિમ કૃતમ વદ મે પ્રભુ. ભગવાન શિવ કહે, પુત્ર, ભગવાન વિશ્વકર્માએ દુર્વાસા અને વિશ્વામિત્ર દ્વારા છોડેલા તપોબળના અગ્નિનું શમન કર્યું. એની કથા ફરી ક્યારેક કહીશ. પરંતુ દાદાએ એ અગ્નિનું પાન કરેલું, વિશ્વામિત્રજી દ્વારા અને વશિષ્ઠજી દ્વારા છોડેલા અગ્નિનું પાન દાદાએ કરેલું. ત્યારે દાદાના નસકોરાના છિદ્રોમાંથી પ્રસવ વેદના બે બુંદ પડ્યા, તેમાંથી એક પુરુષ પ્રગટ થયો અને એ ભગવાન વિશ્વકર્માએ એને પાતાળ લોકમાં સ્થાપિત કર્યો. તેનું નામ મય રાખવામાં આવ્યું. અને તેનો પણ એક પુત્ર થયો, એનું નામ પણ પાછું મય રાખવામાં આવ્યું. મયનો પુત્ર મય. અને એને પાતાળમાં વિશ્વકર્માનું બિરુદ મળ્યું. એ પાતાળનો વિશ્વકર્મા, કારણ કે દાદામાંથી ઉત્પત્તિ થઈ, દાદાનો પૌત્ર. અને આ મયને એક મંદોદરી નામની પુત્રી થઈ. એના વિવાહ કર્યા લંકાધિપતિ રાવણ સાથે. એટલે આમ જોવા જઈએ તો રાવણ પણ આપણો જમાઈ. એટલે આપણે આમ કોલર ઊંચી કરીને કહી શકીએ, આમ જો રાવણ છે અમારો જમાઈ, ધ્યાન રાખજો.
રાવણનું ચરિત્ર પણ બહુ અદ્ભુત છે. સમાજની સામે દુર્ગુણો જ પ્રગટ થયા છે, સદગુણો તો રહી ગયા છે. વિદ્વાન છે, પંડિત છે, શિવનો પરમ ઉપાસક છે, પરમ વિદ્વાન છે. મહાદેવને જેને આધીન થવું પડે એની ભક્તિ કેવી હશે એ તો વિચારો. દેવાધિદેવ મહાદેવને જેને આધીન થવું પડે. સીતાજીનું અપહરણ કર્યું છે, પણ છતાંય મર્યાદા તો છે જ. મંદોદરી અટકી જ અટકાવે તો પાછો માનીએ જાય એવો કયાગ્રો પણ ખરો. રાવણનું ચરિત્ર અદ્ભુત છે. એટલે આમ જોવા જઈએ તો આપણો જમાઈ થાય, કારણ કે પાતાળના વિશ્વકર્મા મયની પુત્રી મંદોદરી સાથે એના વિવાહ થયેલા. શિવ ભક્ત છે, બ્રાહ્મણ કુળ છે, પરંતુ પોતાના કર્મો થકી રાક્ષસ તરીકે ઓળખાયો છે, અસુર તરીકે ઓળખાયો છે. કર્મથી જ દેવ બની શકાય, કર્મથી જ મનુષ્ય બની શકાય, કર્મથી જ અસુર બની શકાય. આપણે ઘણા નથી કહેતા રાક્ષસ જેવો છો તું, કારણ કે એના એનું વર્તન એવું છે, એના કર્મો એવા છે, એના કાર્યો એવા છે. દૈવી સંસ્કારો, આસુરી સંસ્કારો, આ તો ભેદ છે. દેવી સંપદા, આસુરી સંપદા, આ જ ભેદ છે. પાતાળના વિશ્વકર્મા મયે પણ પાતાળ લોકમાં નિર્માણ આદિ કર્મ કરાવ્યા. એમણે પણ બલિરાજા, પ્રહલાદ આ બધા માટે ઉત્તમ ભવનો નિર્માણ કરી આપેલા. એવો એ મય. આ પાતાળના વિશ્વકર્મા મય દાનવ તરીકે પ્રસિદ્ધ થયો અને બ્રહ્માજીની તપશ્ચર્યા કરી છે, વરદાન મેળવ્યા છે, ત્રણ નગરોની રચના કરી છે. એક સુવર્ણનું નગર એ સ્વર્ગમાં હતું, બીજું નગર એ રૂપાનું નગર જે આકાશમાં હતું, અને ત્રીજું નગર એ લોઢાનું નગર એ પૃથ્વી પર હતું. આવી રીતે ત્રણેય અલગ અલગ નગર, એક પૃથ્વી ઉપર, એક આકાશમાં, એક સ્વર્ગમાં.
મયે એ સોનાનું જે નગર હતું એ કઈક દૈત્યને આપ્યું, રૂપાનું નગર હતું એ કમળાક્ષને આપ્યું અને જે લોઢાનું નગર હતું એ વિદ્યુત માલીને આપ્યું. ત્રણેય દાનવો અપાર શક્તિવાળા બન્યા છે. બ્રહ્માજીના આશીર્વાદ નિર્મિત નગરમાં રહી દેવોને જ ત્રાસ આપવા લાગ્યા. દેવતાઓ બ્રહ્માજી પાસે ગયા છે. બ્રહ્માજીએ પણ પોતાની અસમર્થતા બતાવી. બધા સાથે મળી શિવજી પાસે ગયા છે, મહાદેવની સ્તુતિ કરી છે. બ્રહ્માજીના વરદાન મુજબ દેવતાઓ ના એક હજાર વર્ષ પૂર્ણ થાય પછી આ ત્રણેય નગર ભેગા થાય. એક નિમિષ માત્ર માટે નગરો ભેગા થાય અને ત્યારે જ જો કોઈ એક જ બાણથી ત્રણેય નગરોને વીંધી નાખે તો આ ત્રણેય દૈત્યોનો નાશ થાય. આ ત્રણ પૂરનો પણ નાશ થાય અને ત્રણ દૈત્યોનો નાશ થાય. કરવું શું? શિવજીને પ્રાર્થના કરી છે. શિવજી પ્રસન્ન થયા છે, તૈયાર થયા છે. ભગવાન વિશ્વકર્માને આજ્ઞા કરી છે, મારા માટે હિમાલય જેવડા રથની તમે નિર્માણ કરો. દાદાએ મહાદેવ માટે, ભગવાન ભોળિયાનાથ માટે હિમાલય જેવડો દિવ્ય ભવ્ય રથ બનાવ્યો છે. અનેક પ્રકારની યુદ્ધ સામગ્રી વાળો એ રથ તૈયાર કર્યો છે. ભગવાન મહાદેવ રથારૂઢ થયા છે. શિવ અને દાનવો વચ્ચે ભીષણ યુદ્ધ થયું છે. હજારો વર્ષો વીતી ગયા છે, પરંતુ ત્રિપુરનો નાશ નથી થતો. ત્રણે પુરનો નાશ નથી થતો અને ત્રણે દૈત્યોનો નાશ નથી થતો. બ્રહ્માજી કહે શિવજીને, હે મહાદેવ, તમારા માટે તો ક્યાં બધું અઘરું છે? તમે ખાલી વિચાર કરો તો પણ નાશ થઈ જાય. હવે વિલંબ ન કરો, ત્રણેય નગરોને બાળીને ભસ્મીભૂત કરો. મહાદેવ બધું કરવા સમર્થ છે. એ દયાળુ પણ છે, કૃપાળુ પણ છે અને ભયંકર ક્રોધી પણ છે. એ મહાદેવ છે.